હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે દશરથ ઠાકોરનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે 2024નું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે 2024નું. સોંગનું નામ છે વૈશાખ પહેલા વિવા તારા. દશરથ ઠાકોરનું નવું આવી રહેલ સોંગ. આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ગુજરાતી સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીત, સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વિડીયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે વૈશાખ પહેલા વિવા તારા. દશરથ ઠાકોરનું આ સોંગ નવું આવી રહેલ, કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. તારીખ છે 1/3/2024, એટલે કે 1 માર્ચના દિવસે રિલીઝ થવાનું છે. તો મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. સાથે સાથે Dashrat Thakor official યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, આ સોંગ સાંભળવા માટે 1 માર્ચના દિવસે સવારે 7 વાગે રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં. પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે વૈશાખ પહેલા વિવા તારા. દશરથ ઠાકોરનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, આ સોંગ સાંભળવા માટે Dashrat Thakor official યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અવારનવાર વિડીયો સાથે, અવનવા વિડીયો સાથે ગુજરાતી ફિલ્મો, ગુજરાતી ગીત, સોંગ રિલીઝ થતાં અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે તો તેના માટે અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી મિત્રો.